અને એના સ્વાદ પણ ખૂબ જ સારો આવે. મસાલા સંતળાય ત્યાં સુધીમાં આપણે એક પેસ્ટ તૈયાર કરી લઈએ. અહીંયા મેં અડધા કપ જેટલી ખાટી મીડિયમ ખાટી છાશ લીધી છે. એમાં આપણે 1 ચમચી જેટલો બેસન એડ કરીશું અને એને સરસ રીતે આપણે છાશમાં ઓગાળી લઈશું. અહીંયા છાશમાં બેસન એડ કરવાથી આપણી ગ્રેવી એકદમ ઘટ બનશે અને છાશનો સ્વાદ પણ આ શાકમાં ખૂબ જ સરસ આવશે. તો બેસનને આપણે છાશમાં સરસ રીતે મિક્સ કરી લીધો છે. તો હવે એને આપણે ગ્રેવીમાં એડ કરી લઈશું અને બીજું જોઈતા પ્રમાણમાં આપણે પાણી એડ કરીશું. તો અહીંયા હું બીજું 1 ગ્લાસ જેટલું પાણી એડ કરું છું. અહીંયા તમારે જેટલી ગ્રેવી રાખવી હોય એ પ્રમાણે આપણે પાણી એડ કરી લેવાનું અને સરસ રીતે છાશને અને પાણીમાં ગ્રેવીમાં સરસ રીતે મિક્સ કરીને હલાવી લઈશું. હવે એને આપણે ધીમા તાપે ઉકળવા દઈશું, ત્યાં સુધી આગળની પ્રોસેસ જોઈ લઈએ. તો અહીંયા મેં એક બાઉલ લઈ લીધું છે, એમાં આપણે અડધો કપ બેસન એડ કરીશું. અહીંયા હું ત્રણ વ્યક્તિઓ માટે બનાવું છું. અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવાનું હોય શાક એ પ્રમાણે વસ્તુ લઈ લેવાની. હવે એમાં આપણે મસાલા એડ કરીશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી કરતાં ઓછી થોડીક હળદર એડ કરીશું, અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. ચપટીક આપણે હિંગ એડ કરીશું અને ચપટીક આપણે અજમો એડ કરીશું, જેથી કરીને શાક આપણને પચવામાં હળવું રહે. અને થોડુંક સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. અને મેં અહીંયા એક ડુંગળી કાપેલી લઈ લીધી છે. આ રીતે એના લચ્છાને છૂટા કરી લીધા છે, એને આપણે આમાં એડ કરી લઈશું અને સરસ રીતે બધું મિક્સ કરી લઈશું. હવે મિક્સ કરી લીધા બાદ આપણે એમાં થોડું થોડું પાણી એડ કરી લઈશું. તો અહીંયા થોડું થોડું પાણી એડ કરીને આપણે થોડું કઠણ ખીરું તૈયાર કરી લેવાનું છે. જે રીતનું આપણે ભજીયાનું ખીરું તૈયાર કરી એના કરતાં થોડું કઠણ રાખવાનું છે. તો અહીંયા મેં આ રીતનું કઠણ બેટર બનાવીને તૈયાર કરી લીધું છે.
તો હવે આની આપણે ગ્રેવીમાં એડ કરવાનું છે, એની વડી બનાવીશું. તો આપણી ગ્રેવી પણ ઉકળી ગઈ છે, તો જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો ગ્રેવી આપણી સરસ રીતે ઉકળવા લાગી છે. તો આ રીતે બેસનમાંથી આપણે ઝીણી ઝીણી વડીઓ લઈ લઈશું. તો હાથ ઉપર આ રીતે આપણે જેમ ભજીયા બનાવી એમ આ રીતે નાની નાની વડીઓ અંદર એડ કરી લઈશું. અહીંયા ગ્રેવી આપણી સારી રીતે ઉકળી ગયેલી હોવી પડે, નહીંતર વડી આપણી એકદમ છૂટી પડી જશે અને કાચી રહેશે. આ રીતે આપણે બધી વડી અંદર એડ કરી લઈશું. તો આપણે બધા જ લોટની વડીઓ બનાવીને એડ કરી લીધી છે. હવે આપણે હલાવવાનું નથી, નહીંતર આપણી વડી એકદમ છૂટી છૂટી થઈ જશે અને સારી નહીં બને. તો હવે ઢાંકીને એને 6 થી 7 મિનિટ સુધી આપણે ચડવા દઈશું, જેથી કરીને આપણી વડી પણ સરસ રીતે ચડી જાય અને શાકની ગ્રેવી પણ એકદમ સરસ રીતે ઘટ બની જાય. તો 6 થી 7 મિનિટ સુધી આપણે એને રહેવા દઈશું, પછી એને હલાવીશું.
તો 6થી 7 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણે વડી જોઈ લઈએ.
અને તમે જોઈ શકો છો આપણી વડી સરસ રીતે ફૂલાઈ ગઈ છે અને સરસ રીતે ચડી ગઈ છે. સરસ રીતે ચડીને એકદમ મોટી મોટી બની ગઈ છે અને ગ્રેવી પણ આપણી સરસ મજાની માપની જ રહી છે. તો હવે એમાં આપણે ઉપરથી થોડી કસૂરી મેથી એડ કરીશું. અહીંયા આજે મારી પાસે કોથમીર હાજરમાં નથી તો હું કોથમીર એડ નથી કરતી, પણ તમે કોથમીર પણ એડ કરી શકો છો. તો હવે ગેસને મેં બંધ કરી લીધો છે અને શાકને આપણે એકદમ ગરમા ગરમ સર્વ કરી લઈશું. તો આપણું સરસ મજાનું ગરમા ગરમ બેસનનું શાક બનીને તૈયાર છે. આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો, નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે અને સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી લાગશે. આ રીતે શાક તમે ક્યારેય નહીં બનાવ્યું હોય તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ શાકને તમે રોટલી, રોટલા, પરાઠા અથવા બાજરીના રોટલા સાથે ખાશો ને તો પણ ખાવાની ખૂબ જ મજા આવશે. તો આપણું સરસ મજાનું શાક બનીને તૈયાર છે. આ રીતે એકવાર બેસનનું શાક બનીને જરૂરથી ટ્રાય કરજો. હું તમને એક તોડીને પણ બતાવું કે આપણું શાક એકદમ સ્વાદિષ્ટ અને એકદમ વડી વચ્ચેથી પોચી બની છે. આ રીતે ભાંગતાની સાથે જ સરસ રીતે તૂટી જાય છે.
તમને મારી આ શાકની રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.
નમસ્તે મિત્રો, મારા Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સરસ મજાનું એકદમ સરળ રીતે બની જાય એવું કાઠિયાવાડી શાક, જે થોડા જ મસાલામાંથી બનીને તૈયાર થઈ જતું હોય છે. તો એના માટે મેં 2 ડુંગળી ઝીણી કટ કરીને લઈ લીધી છે, 2 નાના ટમેટાને ઝીણા કટ કરી લીધા છે, 1 ચમચી આદુ લસણ અને મરચાંની પેસ્ટ લઈ લીધી છે અને થોડી ફ્રેશ કોથમીર લઈ લીધી છે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા મેં કડાઈમાં 3 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણું તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી આપણે રાઈ એડ કરીશું. તો આપણે રાઈ ફૂટી જાય એટલે એમાં અડધી ચમચી જીરું એડ કરીશું, ચપટી હિંગ એડ કરીશું અને 1 ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ છે એ એડ કરી દઈશું અને 4 થી 5 મીઠા લીમડાના પાન એડ કરીશું. આદુ લસણ અને મરચાંની પેસ્ટને આપણે સાંતળી લઈશું. આદુ લસણ અને મરચાંની પેસ્ટ થોડી સંતળાઈ જાય એટલે એમાં આપણે ડુંગળી એડ કરી લઈશું અને ડુંગળીને આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાની છે. ફ્રેન્ડ્સ, જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. તો ડુંગળીને આપણે ગુલાબી રંગની થાય ત્યાં સુધી ઢાંકીને ચડવા દઈશું. તો આપણી ડુંગળી સરસ મજાની ગોલ્ડન કલરની બની ગઈ છે. તો હવે એમાં આપણે ટમેટા એડ કરીશું. ટમેટા એડ કર્યા બાદ આપણે સરસ રીતે ડુંગળીમાં મિક્સ કરી લેવાના છે અને ફરીથી ઢાંકીને આપણે ટમાટા સોફ્ટ થાય ત્યાં સુધી એને ચડવા દઈશું. તો 2 થી 3 મિનિટ બાદ આપણે ટમેટા સોફ્ટ થઈ ગયા છે. તો હવે એમાં મસાલા એડ કરી લઈશું. તો અહીંયા હું અડધી ચમચી હળદર એડ કરીશ, 1 ચમચી લાલ મરચું પાવડર. અહીંયા તમારે તમારી તીખાશ પ્રમાણે મરચું એડ કરી લેવાનું, અડધી ચમચી ગરમ મસાલા પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. અહીંયા મીઠું આપણે ગ્રેવીના ભાગનું જ એડ કરવાનું છે.
તો બધા મસાલા સરસ રીતે મિક્સ કરીને આપણે થોડી વાર માટે એને સાંતળી લઈશું, જેથી કરીને આપણા મસાલા સારી રીતે તેલમાં સંતળાઈ જાય અને કલર પણ આપણા શાકનો સારો એવો આવે. તો આપણા મસાલા સરસ રીતે સંતળાઈ ગયા છે. તો હવે એમાં આપણે પાણી એડ કરીશું. તો અહીંયા હું 1 ગ્લાસ જેટલું પાણી એડ કરું છું. તો અમે અહીંયા 1 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. તો હવે આપણે આ ગ્રેવીમાં ઉભરો આવે ત્યાં સુધી એને ઉકળવા દઈશું. તો આપણી ગ્રેવી સરસ રીતે ઉકળી ગઈ છે. તો હવે એમાં આપણે પાપડી એડ કરીશું. અહીંયા મેં 100 ગ્રામ ફાફડી લઈ લીધી છે, જે 10 રૂપિયાના પેકેટમાં આવે છે એ લઈ લીધી છે. તો આજે આપણે ફાફડીનું શાક બનાવવાનું છે. તો એને ગ્રેવીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું. આ શાક આ રીતે બનાવશો તો ખૂબ જ ખાવાની મજા આવશે અને એકદમ સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે. તો હવે આને ઢાંકીને આપણે 1 મિનિટ સુધી રહેવા દઈશું. જો તમારે જમવાની વાર હોય તો આ રીતે તમારે ગ્રેવી બનાવી લેવાની અને જ્યારે જમવાનું થાય ત્યારે જ ફાફડી એડ કરવાની અને ગરમા ગરમ પીરસવાનું. તો 1 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું શાક બનીને તૈયાર છે. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું. અહીંયા તમને જેટલી ગ્રેવી પસંદ હોય એ પ્રમાણે પાણી એડ કરી લેવાનું. તો હવે આપણે આમાં થોડાક ધાણા એડ કરીશું અને શાકને આપણે એક ડીશમાં કાઢી લઈશું. તો આપણું સરસ મજાનું ગરમા ગરમ ફાફડીનું શાક બનીને તૈયાર છે. આ શાકને તમે રોટલી, રોટલા અથવા પરોઠા સાથે ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો આવી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તૈયાર છે આપણું સરસ મજાનું ફાફડીનું શાક. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે બનાવીશું એકદમ સરસ મજાનું ચટાકેદાર શાક, જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે અને ફક્ત 3થી 4 રૂપિયામાં જ આ શાક બનીને તૈયાર થઈ જશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ.
તો શાક બનાવવા માટે મેં અહીંયા અડધો કપ જેટલું મીડિયમ ખાટું દહીં લઈ લીધું છે. તો આમાં આપણે મસાલા એડ કરવાના છે. તો એમાં આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું, 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, થોડોક ગરમ મસાલો એડ કરીશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. હવે બધા મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈશું.
સરસ રીતે મિક્સ કરીને આ રીતે આપણે ફેટી લઈશું. તો આપણે મસાલાની પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે શાક બનાવવા માટે તેલ ગરમ કરવા મૂકી દઈએ. તો કડાઈમાં હું મોટી 2 ચમચી જેટલું તેલ એડ કરું છું. તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરું આપણું સંતળાઈ જાય એટલે એમાં ચપટી હિંગ એડ કરીશું. 7થી 8 મીઠા લીમડાના પાન છે એ એડ કરી દઈશું. અહીંયા મોટી 1 ચમચી મેં મરચાં અને લસણની પેસ્ટ લઈ લીધી છે, એ એડ કરી દઈશું અને તેલમાં સરસ રીતે મિક્સ કરી લઈશું. મરચાં અને લસણની પેસ્ટને આપણે થોડીક સાંતળી લઈશું. તો પેસ્ટ આપણી સંતળાઈ ગઈ છે. એમાં 2 નાની સાઈઝની ડુંગળી કાપી લીધી છે, આ રીત ઝીણી ઝીણી એ એડ કરી દઈશું અને સરસ રીતે આપણે તેલમાં મિક્સ કરી લઈશું. અહીંયા તમે ખમણીને પણ લઈ શકો છો, પણ અહીંયા મેં ઝીણી કટ કરી લીધી છે. તો ડુંગળીને આપણે ગુલાબી રંગની થાય ત્યાં સુધી સાંતળી લેવાની છે. તો ડુંગળીને આપણે ઢાંકીને સંતળાવા દઈશું. તો ડુંગળી આપણી ગુલાબી રંગની થઈ ગઈ છે. તો આપણે ડુંગળીના ભાગનું થોડુંક મીઠું એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું. હવે મસાલા અને દહીંની જે પેસ્ટ બનાવીને રાખી હતી એ આપણે આમાં એડ કરી લઈશું. હવે પેસ્ટને સરસ રીતે ડુંગળીમાં મિક્સ કરી લઈશું. હવે આને આપણે ઢાંકીને ચડવા દઈશું સરસ રીતે, જ્યાં સુધી આપણી પેસ્ટ પાકી ના જાય ત્યાં સુધી. તો 3થી 4 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા ગ્રેવીમાંથી તેલ સરસ રીતે છૂટું પડી ગયું છે. તો હવે એમાં આપણે પાણી એડ કરવાનું છે. અહીંયા તમારે જેટલી ગ્રેવી રાખવી હોય એટલું પાણી એડ કરી લેવાનું. અહીંયા તમારે જેટલી ગ્રેવી જાડી પાતળી રાખવી હોય એટલું પાણી એડ કરી દેવાનું. તો અહીંયા હું 1 ગ્લાસ જેટલું પાણી એડ કરું છું.
હવે સરસ રીતે આ ગ્રેવીને આપણે ઉકળવા દઈશું. તો આપણી ગ્રેવી ઉકળે ત્યાં સુધી આપણે પાપડને શેકી લઈએ. તો અહીંયા મેં 3 નાની સાઈઝના પાપડ લઈ લીધા છે. અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવા હોય એટલા તમારે લઈ લેવાના. અહીંયા મેં 3 લીધા છે. તો આને આપણે લોઢીમાં પડી જવાથી હું અહીંયા લોઢીમાં શેકી રહી છું.